વડોદરાના શિનોર તાલુકાના ગ્રામ પંચાયતની સરપંચ અને વોર્ડ સભ્યોની સામાન્ય પેટા ચૂંટણીના ઉમેદવારી ફોર્મ ભરાયા હતા. સામાન્ય ચૂંટણી પુનિયાદ, માલપુર, બીથલી, દરિયાપુર, માંડવા ફોર્મ ભરાયા હતા, જેમાં પેટા ચૂંટણીમાં બાવળિયા, માજરોલ, મોટફોફડિયા સહિત ચૂંટણી ફોર્મ ભરવાની પ્રક્રિયા ચાલુ હતી. ચૂંટણી અધિકારી અને વિસ્તરણ અધિકારી, પંચાયત શાખા, તાલુકા પંચાયત કચેરી ફોર્મ વિતરણ અને સ્વીકારવાનો સમય સવારના 11 વાગ્યેથી બપોરના 3 કલાક સુધી મુલતવી રાખ્યો હતો. જ્યારે માંડવા ગામના સરપંચના ઉમેદવાર સાબીર બાપુ દ્વારા શિનોર તાલુકા પંચાયત ખાતે ટેકેદારોને સાથે રાખી ઉમેદવારી પત્ર ભરવામાં આવ્યું હતું. ઉમેદવારી પત્ર ભરવા આવેલા ઉમેદવાર અને ટેકેદારોમાં અનેકો ઉમંગ અને ઉત્સાહ જોવા મળ્યો હતો.
રોજ માંડવા ગ્રામ પંચાયતના સરપંચના ઉમેદવાર તરીકે મેં શબ્બીર બાપુ ફોર્મ ભરેલ છે. મારા ઠેકેદારો સાથે હું આવેલો છું. મને ગામમાંથી ઘણો સારો સપોર્ટ મળેલ છે અને મને 100% આશા છે કે મારો ખૂબ ખૂબ વધુ મોટોથી વિજય થશે.